વડોદરાની માંજલપુર પોલીસે 60 વર્ષના રીઢા ચોરને ઝડપી લઈ મોટી સફળતા મેળવી છે. વડસર રોડ પર આવેલી ઓમકાર સ્ટીલની દુકાનમાં થયેલી ચોરીના કેસમાં તપાસ દરમિયાન આરોપી કિશન મેવા દેવી પૂજકની ધરપકડ કરવામાં આવી છે. થોડા દિવસ પહેલા દુકાનના મુખ્ય દરવાજાના નકુચા તોડી 10 તોલા સોનું અને 60,000 રોકડની ચોરી કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં આરોપી સુધી પહોંચતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે 60 વર્ષના વૃદ્ધે ચોરીને અંજામ આપ્યો હતો. આરોપી પાસેથી ચોરીનું સોનું, રોકડ રકમ, એક હીરો સાયકલ સાથે જ લોખંડની કોષ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી અગાઉ પણ અન્ય બે ગુનાઓમાં સંડોવાયેલો છે અને તેની વિરુદ્ધ બાપોદ તથા સિટી પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. હાલ માંજલપુર પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી કરી છે અને વધુ ગુનાઓ અંગે તપાસ ચાલી રહી છે.
5 ડિસેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગુનો દાખલ થયેલ, જેમાં માંજલપુરમાં વડસર સુસેન રોડ ઉપર આવેલી રવિ સિલેક્શનની બાજુમાં ઓમકાર સ્ટીલ નામની દુકાનમાં એક રાત્રે ચોરી થયેલી, જેમાં આશરે 10 તોલા જેવું સોનું અને 60,000 રૂપિયાની ચોરી થયેલી, જેમાં મુખ્ય દરવાજાનું ડોર લોક તોડીને એમાંથી ચોરી થયેલી. આ બાબતે લોકલ પોલીસ સ્ટેશન અને જે ઝોન એલસીબી દ્વારા તપાસ ચાલુ હતી, જેમાં ઝોન એલસીબી ઝોન 3ને આ બાબતે આરોપી કિશન મેવાભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ 60, જે ખોડિયારનગર મારુતિનગર ઝુંપડપટ્ટી ખાતે રહે છે, એ વ્યક્તિની ધરપકડ કરી છે અને તેની પાસેથી સમગ્ર સોનું, જેમાં સોનાની 4 બંગડી છે જેનું વજન આશરે 60 ગ્રામ અને એક સોનાનું મંગળસૂત્ર જેનું વજન આશરે 40 ગ્રામ છે અને 60,000 રૂપિયા રોકડા તથા એની એક હીરોની મોટરસાયકલ પણ આપણે કબજે કરેલી છે. તમામ મુદ્દામાલ આમાં કબજે થયેલો છે. આ આરોપી જે છે એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા Bapod police station, Warasiya police station અને સિટી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ચોરીના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. આમ જે માંજલપુર પોલીસ સ્ટેશનનો ચોરી બાબતનો જે ગુનો હતો એને શોધવામાં અને એના આરોપી સુધી પહોંચવામાં, મુદ્દામાલ રિકવર કરવામાં ઝોન 3 એલસીબી પોલીસને સફળતા મળી છે.